શનિવાલ્યા ચોકડી નજીક રવિકિરણ કોમ્પ્લેક્સ પાસે માર્ગ પર આવેલો વીજ પોલ તૂટી પડતા ત્યાં પાર્ક કરાયેલા બે મોપેડને ભારે નુકસાન પહોંચ્યું છે જીવંત વીજધાર સાથે પોલ ધરાશાયી થતા વિસ્તારમાં થોડા સમય માટે અફરાતફરી મચી ગઈ હતી સદનસીબ એ ઘટના સમયે કોઈ વાહન ચાલક કે રાહદારી પોલની નીચે ન આવતા મોટી જાનહાનિ ટળી હતી સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ વીજ પોલ જૂનો અને જર્જરિત હાલતમાં હતો છતાં સમયસર તેની મરામત કરવામાં આવી ન હતી ઘટનાની જાણ થતાં વીજ વિભાગની ટીમ સ્થળ પર પહોંચી અને પોલ હટાવી રસ્તો ખુલ્લો કર્યો હતો આ ઘટનાને પગલે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને તાત્કાલિક જોખમે વીજ પોલના સમારકામની માંગ કરવામાં આવી છે મુકેશ કુમાર ચેનારામ ચૌધરી છે મારી શોપ રવિકિરણ કિરણ કોમ્પ્લેક્સમાં આવેલી છે મારું દુકાનનું નામ મંગલદીપ સુપર સ્ટોર છે તો મારી બાજુમાં અરવિંદ ટ્રેડર્સની દુકાન છે અત્યારે જ આ જીબીના થાંભલો અમારા દુકાનના આગળ ઢળી પડ્યો છે અને બે એક્ટિવાનું સખત નુકસાન છે અને જે માણસો બહારથી આવતા હતા એમને અમે બચાવી બાકીને વધારે પડતું નુકસાન થતું હતું આ જીબી બહુ મોટી લાપરવાહી છે ને લાઈન ચાલુ હતી બહુ મોટા ફટાકડા થયા છે એટલા માટે આ હું નમ્ર વિનંતી કરું છું આનો જો બી હશે તેનો નિકાલ લાવે ને ગાડી નું ખુબ જ નુકસાન છે એક્ટિવા આખી ભાંગી પડેલી છે ને બીજી એક્ટિવાનું બી નુકસાન વધારે છે બે એક્ટિવા નું નુકસાન છે